નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરમાં જે વિનોબા ગ્રાઉન્ડ આવેલું છે આપણે ત્યાં આગળ છીએ અને આ બધા જે મારી પાછળના જે પરિવારજનો બધા જોઈ રહ્યા છો, જે બાળકો જોઈ રહ્યા છો, મહિલાઓ જોઈ રહ્યા છો અને પુરુષો જોઈ રહ્યા છો, આ બધા વર્ષોથી વિનોબા ગ્રાઉન્ડ જે આવેલું છે તેના એક બાજુના ખૂણા ઉપર રહે છે. જોકે થોડા સમય પહેલાં જે અહીંના અમુક કહેવાતા નેતાઓ દ્વારા જે ફરતી જે દિવાલને બનાવવાની કામગીરી કરવામાં આવી ને પછી હવે આ ગ્રાઉન્ડ આખું પેક કરવાની એમની જે કંઈ કામગીરી છે તે કરવામાં આવતી રહી છે, દિવાલને એ પણ બનાવવામાં આવી રહી છે. પરંતુ આજે અહીંના પરિવારજનો છે, પરિવારજનોને કહી રહ્યા છે કે દિવાલ અમે બનાવી છીએ એટલે હવે આ તમારા ઝૂંપડા કે તમારા જે કંઈ કાચા મકાનો બનાવેલા છે પતરાવાળા તે હવે અમને નડે છે, તો એ તમે ખાલી કરીને વહી જાઓ. આવું જે છે એવું આવું કોઈ નેતા નથી કહેતા, નગરપાલિકા નથી કહેતી કે નથી મામલતદાર ઓફિસ કહેતી, પરંતુ પોલીસ તંત્રને હાથો બનાવે છે, પોલીસના જવાનોને હાથો બનાવે છે, પોલીસ ઉપર પ્રેશર મારે છે કે તમે ત્યાં જઈને કી આવો ને ખાલી કરવાનું કહી દો, નહીંતર પછી ધોકાવારી થાય છે ને 6 મહિના તમને કોઈ છોડાવાય નહીં આવે. આવી બધી જે છે આવી ધમકી આ બધા પરિવારના જે લોકો છે એને ધમકી આપવામાં આવે છે. અહીંયાથી જ બાજુમાં જ જે પ્રધાનમંત્રી આવાસના જે મકાનો બનાવેલા છે, 800થી વધુ જે મકાનો બનાવેલા છે એ મોટાભાગના ધૂળ ખાઈ રહ્યા છે. આ લોકો જે છે અહીંથી 1 કિલોમીટર પણ દૂર નથી, અડધો કિલોમીટર જેટલું દૂર છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે 800થી વધુ જે મકાનો બનાવ્યા છે એ હમણાં ધૂળ ખાઈ રહ્યા છે. આ પરિવારજનો જે છે અહીં ઝૂંપડા બાંધીને રહે છે, ઝૂંપડા બાંધીને અહીં એમને રહેવું મંજૂર છે, પરંતુ ત્યાં આગળ રહેવા જતા નથી. અને કેમ નથી રહેવા જતા એ આપણા મહિલાઓને જ પૂછશું કે ત્યાં આગળ કેમ રહેવા નથી જતા. કરોડો રૂપિયા જે છે તે પાણીમાં ગયા છે. બધા જે પરિવારજનો રહે છે, રહેવા ગયા હતા, એ કેટલાય પાછા આવતા રહ્યા છે. એટલે આવી બધી જે પરિસ્થિતિ જે છે, પરિસ્થિતિ છે અત્યારે આ બધા જે પરિવારજનોને આજે કેન્દ્રીય મંત્રી પણ હળવદમાં હતા, વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે હતી એનો જે કંઈ કાર્યક્રમ હતો પાલિકાનો, તો એમાં બધા આવ્યા હતા. તો આ બધા પરિવારજનો ત્યાં રજૂઆત કરવા પણ ગયા હતા. જો કે એમને કહેવાનું એ થાય છે કે ભાઈ તમે કાઢી નાખજો, તમારે ત્યાં રહેવાનું છે નહીં. તો હકીકતમાં આ જમીન છે, વિનોબા ગ્રાઉન્ડ છે, આ ટ્રસ્ટ પાસે છે, મેળામાં ને એમાં બધું જે કંઈ ભાડેને દેતા હોય છે, તો પછી એમને પણ એવું હવે જાહેર કરવું પડશે ને કે આ જમીન કેટલી છે. તમને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી તમે વંડી વારી લો, તો એવું તો નથી બનવાનું. બાજુમાં રેલવે પણ છે, તો એ રેલવેની કંઈક તો હદ આવતી હોય છે ને, આ બધી તો કંઈ તમારી છે નહીં. તો પછી તમે, કારણ કે આ બધા આમને ધમકાવે એટલે કે આમના કોઈ જેવા ક્યાંય છેડા નથી, કે આમના કોઈ જેવા ભણેલા કોઈ છોકરા નથી કે એને ખબર બધી પડતી હોય, એટલે આમને ધમકાવે છે. મોટા ભાગના હવે જે સામાનને એ બધું પેક કરી રહ્યા છે. એટલે આવું બધું છે. એક બેન છે, આપણે એમની સાથે વાત કરશું. શું બેન તમારું નામ?
મારું નામ તળુબેન.
હું પકડીશ, વાંધો નહીં તળુબેન. હે ને, મને 5-6 દીથી ફોન આવતા કે ખાલી કરવાનું કે છે, નહીતર ધોકાવા પડશે, 6 મહિના મેં કોઈ છોડાવાય નહીં આવે. તો તમને આવું તમને કેવા કોણ આવે?
અમને સાહેબ અહીંયા કેવા આવ્યા હતા કે તમે મહિના મોર તમને કીધું હતું, તમે ખાલી કેમ ન કર્યા ને હવે તમે ખાલી નહીં કરો તો તમને બધાને જેલમાં પૂરીને તમને ધોકાવારી કરશે.
આવું કોણ કહેતું તમને?
એ સાહેબ કહેતા હતા.
કયા સાહેબ હતા?
એ એ પોલીસવાળા ખાલી કરો, નકર તમને બધાને મારશું અમે. નકર તમારે કે અહીંયા ત્રણ મારિયામાં જવું હોય તો તમે ત્રણ મારિયામાં જાઓ, ત્રણ મારિયામાં ના જવાય. નાની નાની સોડીના બરકાત કરે ને આમાં ગરીબ માણાનો અમે ધંધે પાણીએ વયા જાય સાહેબ, તો વાંહે ધ્યાન કોણ રાખે? ધ્યાન કોઈ રાખે નહીં. અમે એમના ભગવાન ભરોસે મૂકીને વયા જાય ને વાંયથી શું થાય શું ખબર પડે સાહેબ? એ ત્રણ માર્યા નથી સારું, અમે અહીંયા નહીં જાય કે અમને આજુબાજુમાં તમે ખરાબો ક્યાંક ગોતી દ્યો તો અમે અહીંયા સાપરા વારી અને અમે અહીંયા રહી.
એને તમે
કેટલા વર્ષોથી અહીંયા અમે મત દઈશી રહીશી, 60 70 80 વર્ષ થયા રહીશી અહીંયા. અમારા ગઈઢિયા ને ગઈઢિયા વયા ગયા, ત્યાં લગી અમને કોઈ હરી કરી નહીં. અને હવે કે અમને કે તમે સામાન ભરી અને વયા જાઓ, ક્યાં જાઓ તમે?
તમને આમ કઈ નોટિસ કે એવું કઈ આપ્યું? કારણ કે અત્યારે તો ટાઈટ ડે એટલી પડે તો પછી જાયશો ક્યાં બધા અત્યારે?
ક્યાંય નથી દીધી, નોટિસ નથી આપી, કાંઈ નથી. અમને ખોટી ધમકીઓ દે છે. આ હળવદનો આખો ફરતો ગ્રાઉન્ડ અમે લઈ લીધો કે અમને રહેવાની જગ્યા ના મળી. અમારે ક્યાં રહેવા જવું, ક્યાં અમારે આશરો ગોતવું? આ નાના નાના છોકરા ક્યાં લઈને અમારે જવું સાહેબ? હવે તમે ક્યાંક અમને રસ્તો દ્યો, ક્યાંક અમને ખરાબો ગોતી દ્યો તો અમે સાપરાવાળી.
એ નહીં, હમણાં કે વાત થઈ હતી ને કે પ્રધાનમંત્રી આવાસના ધાબાવાળા પાકા મકાનો પડ્યા છે, તો પછી કે થોડાક હપ્તાની રીતના સિસ્ટમ કરીને ત્યાં વહી જાઓ. અહીંયા રહેવા કેમ નથી જવું તમારે? તમારે ઝૂંપડું બાંધીને અહીંયા નહીં તો બીજે ઝૂંપડું બાંધીને
વાત કરી, મેં ધારાસભ્ય હારે વાત કરી કે તમને ત્રણ મારી આપી, તમારે રોજના 100 રૂપિયા ભરવાના, 100 રૂપિયા ભરવાની મંજૂરી છે સાહેબ, પણ અમે અહીંયા 1 થી લાખ થઈને તો ત્રણ મારિયામાં તો નહીં જ જાય.
ત્યાં બધા સોયટા સાટકા સિનાળવા રહીએ છે.
ત્રણ મારિયામાં અમે અહીંયા નહીં જાય, અહીંયાથી અમારે રહેવાની અમારી હિંમત નથી.
હા, નહીતર કારણ કે તમે ધારાસભ્યને મળ્યા તો એમને પછી એવું કીધું તું કે એમાં કંઈક 35,000 રૂપિયા ભરવાના હોય છે ને, તો કે થોડા થોડા રોજના ભરો ને એ રીતના તો અહીંયા રહેવા નથી જવું.
અહીંયા નહીં, અહીંયા અમારે નથી રહેવાનું સાહેબ, કે અમારે અહીંયાથી રહેવા, અમે ગરીબ માણસ, બાજવાથી અમે આઘા રહી. શું કે એ ત્રણ મારીઓ રહ્યો ને બેન દીકરીને નથી મૂકતા કે નાના નાની દીકરીને કે ના ડોસીઓને નથી મૂકતા. એ ત્રણ મારીઓ આવો હે, અમારે અહીંયા ના જવાનું. અમારે બાજવાથી અમે સેટા રહેશી. ગરીબ માણસ રહ્યા, ગરીબ માણસ સાહેબ આપણે નો તાગી હગી, આપણાથી કાંઈ થાય નહીં અને અમારું કોઈ સાંભળે નહીં સાહેબ.
તો પણ હવે આ તો બધું આ બધું ભીંધવું પડે. છોકરાઓ બધા ભણવા જાય છે કે
બધા જાય ભણવા જાય છે, બધા ભણે જ છે, ભણવામાં છે. હા, એક નંબરમાં જાય છે અને બે નંબરમાં જાય છે અમારા છોકરા.
એક આવું આ બાપા અહીંયા આગળ બેઠા છે. બાપા, કેટલી ઉંમર થઈ છે?
75 વર્ષ.
હું પકડીશ, વાંધો નહીં. 75 વર્ષ થયા બાપા. અહીંયા કેટલા વર્ષથી રોક? તમારું બાળપણ આ છોકરા જેવડા હતા તે દુના અહીંયા જ રહો.
મારો બાપુ 75 વર્ષ થઈને મરી ગયા. 75 વર્ષ મને થયા છે. 70ની સાલમાં મારા લગ્ન થયા છે. ધાંગધ્રા રહેતો હતો, તો અહીંથી અહીંયા આવતા રહ્યા. અત્યારે 70 લાભુભાઈ અને એનો છોકરો રમેશભાઈ બાબુભાઈ પંચોરીમાં કામ કરે છે. આયા સાપરા હતા મારા, અહીંથી ઉઠાડી નાખ્યા કે અહીંયા રાખી દો ખૂણામાં, કોઈ તમારું નામ ન લે. 70 વર્ષ સાહેબ થઈ ગયા, 70 વર્ષથી કોઈ હલાવ્યું નહીં, અમે પીડા છીએ. અત્યારે કોઈ ખૂણાની માલિકી નથી, કોઈ નડતા નથી, છતાંય ક્યાંક પાડો. એમાં શું કહેવા માગે છે? માથાભારી હોય ને, દાદા હોય ને, રૂપિયાવાળા હોય ને, જો એક ઉલ્પા વંડો પીડ્યો, 10 મકાન રહી જાય. હવે એને માથાભારીનું કોણ કહે? એ લઈને ભાડે દઈ દીધો, 5,000 લેવા ભાડેના લીધા છે. પછી એક મંડો હુરાપરનો લઈ લીધો. હવે આ જમીન એને વાળી લેવાનો આવા ચૌદશિયા માણસ હોય ને, એટલે છતાંય અમે કહીએ છીએ કે તમને નડતો હોય એ કાપી લ્યો, બાકી ખૂણામાં તો પીડા રહેવા દ્યો. ખૂણામાં ન પીડા રહેવા દ્યો તો અમે અહીંની જનતા છે, અહીંના મોજી માણસ છે, તમે કયો તો તમારા કામે આવી ગયા, અમારે જાવો ક્યાં?
એને બાપા હમણાં કીધું ને, તમે તો વડીલ હો, હવે આમ ઉંમરે પણ ઘણી બધી થઈ ગઈ છે, તો પછી આ તો સરકારી જગ્યા છે, તો માની લો કે એમનું અહીંયા આવે છે, હજી તો માપશે નહીં, બધું પછીનો વિષય છે, પણ માની લીધું કે આવે છે, તો પછી ઓલા પ્રધાનમંત્રી આવાસના ઘર છે, તો પછી અહીંયાથી બધા પરિવારો જો અહીંયા શિફ્ટ થઈ જાવ તો પછી આ ચોમાસામાં ક્યારેક વાવાઝોડું ને બધું હોય ત્યારે આપણે હેરાન થવું પડતું હોય, તો એ બધું ન થાય.
હા, એમાં આપણો હક ન હાલે. હું તમને એક પ્રશ્ન પૂછું છું. કાનૂન તો બધાને આવડતો હોય, કાનૂન લડતા હોય, આ તો પોઝિશન માણસ હોય, એ ગરીબ માણસનો કોઈ ન હોય. તમારો એરિયો કાપી લ્યો. આ બધા મકાન કર્યા છે ને ભૂખે મરતા માંડ માંડ, એ પાડી નાખો, તમારો ઓંડો વાળી લ્યો, સામે તાળો મારી દ્યો, પછી અહીં સાપરામાં પીડા રહેવાના, ભૂખે ને તરે પાણી ભરવા જાય, ખાવા જાય. તમારો કાર્ય કરી લ્યો. અમને ક્યાંક પીડા હોય અહીંયા પીડા રહેવા દ્યો. ન નડતા હોય તો શું કામ હલી કરો છો ગરીબ માણસની?
ઓકે, એટલે તમારું ઝૂંપડું તો નડતુંય નથી ને કે ખાલી કરી નાખો.
હાલો હાલો મારા ભેળા
ના ના, એ તો હું આવીશ પછી હમણાં જોઈશ બાપા.
માતાજીનો મઠ છે, મંદિર છે.
અહીંયા હડકઈમાનો મઠ છે. આની કોઈ અમારા હુરાપુર અહીંયા જગ્યાએ છે. અહીંયા અત્યારે સરકારના રાજમાં ને કોંગ્રેસના નામે એક થઈ ગયો. આપણો ધર્મ હોય, તમે પગે લાગુ છું. તમે કોણ છો? દરબાર છો કે?
ના ના, અમે માણસ છીએ બાપા.
હા, મારી વાત સાંભળો, અમે નાથ બાવા છે અહીંયા, પણ એ એરિયો હોય, નાથ બાવો વાઘરીના ઘરનો ખાય, વાઘરી નાથ બાવાનો ઘરનો ખાય, આવો એરિયો થઈ ગયો. મારા માતાજીનો મઠ છે.
હવે એવું કઈ ન હોય, હવે બધાને ખાવાનું જ હોય બાપા.
મારી વાત સાંભળો, માતાજીનો મઠ છે, અહીંયા રહેવાય નહીં.
વાંધો નહીં, આપણે પછી તમારી હારે વાત કરી, વાંધો નહીં, વાત કરી.
મારો છાપરો નડતો તો તમારે અત્યારે
શું તમારું નામ?
હકુબેન.
જીપીસી મારી હંગો છે.
હાકુબેન. અહીંયા તમે કેટલા ટાઈમથી રહો
એ કેટલાય વર્ષથી અમારે એક છેલ્લો હોટલ હતી હાઈવે પર, બાય બાર ઠેઠ ચાર રસ્તા, ચાર રસ્તા એક જ હોટલ હતી ને ફરતા બાવડા હતા. એ બાવડામાં હું હાલતી ને તોય મને બીક લાગતી. એટલા વર્ષથી અમે રહી છીએ.
અહીંયા?
હા, અહીંયા લો.
80-90 વર્ષ.
ઓલી બાજુ કોણ રે? એ આપણે, કારણ કે એ તો બધું રેલવેનો જ. આવો તમે આ બાજુ. એ તો રેલવેમાં આવે તો પછી આ કેમ કે ખાલી કરવાનું?
રેલવે ચાર મકાન એમાં રેલવે હદમાં જ આવે છે, તોય અમને એમ કે તમે ખાલી કરી દો કે તો તમે ક્વાર્ટરમાં રહેવા વહી જાઓ, એવું બધું કે. આખો પટ્ટો એ એટલે ચાર મકાન છે એ પાકા ને આમ ઠેઠ સુધી પટ્ટો જ આવી જાય.
એ નહીં, પણ એ તો તમે કીધું ને રેલવેમાં આવે તો પછી આમને ક્યાં અહીંયા વંડો કરવાની જરૂર?
તો એ કે તમે ક્વાર્ટરમાં વયા જાઓ કે તમારી હદ રેલવેની બોલતી હોય તો કે.
ઓકે, તો આ બધા મિત્રો તમે સાંભળો, આ બધા પરિવારજનોને પણ સાંભળ્યા, કારણ કે ખરેખર આમ જો પછી લીગલી રીતના જો આમને અહીંથી હટાવવાના હોય તો નોટિસ ને એ બધું આપવાનું હોય, એ ચીફ ઓફિસરને ને એને કે મામલતદારને કે એને અહીંયા આવવાનું હોય, પરંતુ જે પોલીસને ફોન કરીને પછી સીધા આ લોકોને ધમકાવે છે અને એમને બધાને ખબર છે કે આમને તો બીજી કંઈ લાંબી ખબર પડતી નથી, આ બીજે તો ક્યાંય જવાના નથી. તો પછી તમે ખરેખર પહેલાં તો તમે આ જે લોકો વંડો બનાવી રહ્યા છે અને જે લોકો પોલીસ ઉપર પ્રેશર નાખીને આ બધા પરિવારજનોને હેરાન કરે છે અને અહીંથી હટાવવાના જે લોકો પ્રયત્નો કરે છે એમનામાં ત્રેવડ હોય ખરેખર, અને તમે ખરેખર જો તમારામાં માનવતા હોય તો પહેલાં તો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના જે બનાવી છે, 800 પ્લસ મકાનો બનાવ્યા છે, તો તમારી જે તાકાત છે તમે પોલીસ ઉપર પ્રેશર નાખીને પરિવારજનોને હેરાન કરો છો, તો એવું પ્રેશર તમે પોલીસ ઉપર નાખીને અહીંયા કરો ને કે 800થી 828 મકાનો જે બનાવ્યા છે તમે, તો એ મકાનોમાં કોઈ રહેવા નથી જતું. આ બધા પરિવારજનો કહી રહ્યા છે કે અહીં ઝૂંપડામાં રહેવું બરાબર છે, તો અહીંથી બીજે ક્યાંક વહી જવું છે, બાકી 1 લાખ રૂપિયા આપે ને તો એ મકાનમાં રહેવા નથી જવું. તો આ બધા કેમ ના પાડે છે અહીંયા રહેવા જવાની? આ તમે જ મકાનો બનાવ્યા છે, હમણાં જ બનાવ્યા છે, એવું છે ને કે મકાનો જર્જરિત થઈ ગયા એટલે આ પરિવારજનો ના પાડે છે. હજી સુધી અહીંયા કેટલા કેટલા મકાનો હોય, 500થી વધુ મકાનો એવા છે એમાં કે કોઈ હજી રહેવા આવ્યું જ નથી. તો આ બધા કેમ ત્યાં આગળ રહેવાની ના પાડે છે? પહેલાં તમે એ થોડીક પરિસ્થિતિ સુધારો, અહીંયા લોકો રહે એવી પરિસ્થિતિ નિર્માણ કરો ને ત્યાર પછી તમે જે દબાણની હટાવવાની જે તમારી કંઈ કામગીરી છે ને એ કામગીરી કરો. કારણ કે જે મકાનો બનાવ્યા છે ને બધા ગરીબ લોકો માટે બનાવ્યા છે અને ગરીબ લોકો ત્યાં આગળ રહેવા જાય ને એટલા માટે મકાનો બનાવવામાં આવ્યા છે. તો ગરીબ લોકો ત્યાં રહેવા જવાનું કેમ પસંદ નથી કરતા? પહેલાં તમે એ તો બધું વિચારો. ઝૂંપડામાં રહેવાનું પસંદ કરે છે, ત્યાં આગળ રહેવા જવાનું પસંદ નથી કરતા. તો તમે પહેલાં એવી તો અહીંયા આગળ પરિસ્થિતિ તો ઊભી કરો કે કોઈ પણ માણસ અહીંયા આગળ આ જાય તો એમને એવું થાય કે નહીં અહીંયા રહેવું છે, વાંધો નથી, અહીં સેફ છીએ આપણે. તો પહેલાં તમે એ તો કરો, તમારા ત્રેવડ હોય તો ખરેખર અહીંયા આગળ પહેલાં પરિસ્થિતિ સુધારો ને પછી આ જે લોકો છે એને ધમકાવીને એમને તમે પછી પ્રેશરની પોલીસ માથે ને એની માથે નખાવો કે તમે ખાલી કરી નાખો. આ સામે હાલીને ખાલી કરી નાખશે. અહીંયા આગળ કોઈને અમને આ જમીન એમને હમણાં જ કીધું હતું ને કે આ તો સરકારી છે, અમારે કોઈ જ અહીંયા આગળ કોઈ કબજો અમારો છે નહીં, કહેશે એટલે ખાલી કરી નાખવી છે, પરંતુ એ મકાનો અમથા અમથા ધૂળ ખાય છે. તો પહેલાં તમે એ મકાનોમાં રહે એવી પરિસ્થિતિ નિર્માણ કરો ને પછી આ જે કંઈ આપણી શહેરની આજુબાજુમાં જે લોકો ઝૂંપડા બાંધીને પડ્યા છે ને તો એને આપણે બધા અપીલ કરશું, આપણે બધા ત્યાં મેકી આવશું, સામાજિક કાર્યકર્તાઓને કહીશું, એ બધા સમજાવશે, એ બધા અહીંયા મેકી આવશું આપણે. પરંતુ આપણે એમને સમજાયા પછી ત્યાં રહેવાય એવું છે ખરું?
તો પહેલા તો તમે એ કરો ને, તમારે અહીંયા વંડો વારી લેવો છે, અહીંયા વંડો બનાવી નાખવો છે, આમનું જે થવું એ થાય ને તમે કહી દેવું છે કે ત્યાં આગળ તમે વહી જાઓ, તો પછી એવું તો નથી હાલવાનું. તમે ત્યાં આગળ શું કર્યું છે? 800 પ્લસ મકાનો બનાવ્યા તો રે એવી અહીંયા આગળ વ્યવસ્થા કોઈ કરી છે ખરી? આ બધાય હમણાં તમે વાત કરી હતી ને, ના પાડે છે ત્યાં આગળ કે કોઈ પણ જાતની સેફટી નથી. તો મોટી મોટી વાતો કર્યા કરતા પહેલા તમે અહીંયા આગળ પહેલા થોડીક પરિસ્થિતિ સુધારો. પ્રધાનમંત્રી આવાસના જે મકાનો બનાવ્યા છે એ ધૂળ ખાઈ રહ્યા છે, કરોડો રૂપિયાના ખર્ચે મકાનો બન્યા છે એ બધા ધૂળ ખાઈ રહ્યા છે. અહીંયા આગળ પહેલા પરિસ્થિતિ સુધારો ને પછી આપણી આજુબાજુમાં હળવદ શહેરની આજુબાજુમાં જે ઝૂંપડા બાંધીને જે લોકો પડ્યા છે ને એને આપણે કહીશું, આપણે બધા અપીલ કરીને આપણે ત્યાં આગળ મેકી આવશું. અને ત્યાર પછી તમે જે ઝૂંપડપટ્ટી હટાવો હટાવો કે પછી પોલીસને ખોટા ફોન કરી કરીને પોલીસ ઉપર પ્રેશર નાખીને ગરીબ લોકોને તમે હેરાન કરાવો ને આવું બધું કરાવો છો, તો આવું તો બધું નથી હાલવાનું.
કામે નથી જઈ શકતા, કામે નથી જઈ શકતા સાહેબ.
શું કહો?
એક મહિનો થયો કામ નથી
હા,
એક મહિનાથી હેરાન કરે છે, એક મહિનાથી અમે કામે નથી જઈ શકતા.
કરતા.
અમારા બાલ બચ્ચા ખાઈશું.
એને માજી આપણે ત્યાં આગળ બધી વ્યવસ્થિત પરિસ્થિતિ કે બધું વ્યવસ્થિત થઈ જાય તો પછી
હા, તો અમે અહીંયા રહેવા વહી જઈશું સાહેબ.
એ સોમા બધા
અમને અહીંયા અમને હક અમને દે તો અમે રહેવા વયા જઈશું. અમે ગરીબ માણસ છીએ, અમને અહીંયા બીક લાગે છે સાહેબ.
બીક લાગે સાહેબ, અહીંયા બહુ છે,
એવું
હા, દારૂડિયા ને બારૂડિયા ને બધા અમને કનડે, અમે ક્યાં જઈએ?
અઘરું બહુ છે અહીંયા.
અમે ધંધાત્રી માણસ, અમે ધંધો કરી તારે ખાવા ભેગા થઈ.
તમે ના માનો તો રોજ હાંજે તમારે અહીંયા મોટર લાઈન ઉભા રહેજો.
તમારે જોવાનું, મોટર લઈને જોઈ લેવાનું કેવું થાય છે અહીંયા કને.
અહીંયા ત્રણ મારીએ ખાલી તમે બોલવાનું, ખાલી તપાસ કરવાની.
ઉભર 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 એક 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 બોલો.
હા
એટલે આપણે છે ને કે આ એના જે પેધી ગયેલા જે નેતાઓના બધા છે ને એના લગી આપણે વાત પહોંચાડી કે આ લોકો આ ઝૂંપડામાં રહે છે ને કામ કરવા જાય છે, એમને ખબર છે, પરંતુ આમને નથી ખબર ને. એટલે આપણે તમે શું કહો?
ત્રણ મારીએ તમારે અહીંયા તપાસ કરવાની કે કેટલા દારૂડિયા રહેશે ને અહીંયા હું બીના બને છે ને હું નથી બેના. અહીંયા તમારે ખાલી જોઈને હાંજ પડે એટલે જોઈને પાછું વરી આવવાનું. પછી તમને ખાતરી થાય કે આ ત્રણ મારિયામાં કેમ નથી રહેતા, આના હિસાબે ત્રણ મારીએ નથી રહેતા.
હા, બારી બાયણા બધું તોડી નાખ્યું છે અહીંયા કને. અમે
બારી બાયણા તો નવાઈ નાખી દે માની લો.
એ તો નવા નાખી
નવા નાખીને પછી તોય અમને કબજો દો તો અમે રહેશું, બીજું શું કરીએ અમે?
આવા સોર છે એને કોઈ નથી કહેતા. હવે આવા ગરીબ માણસને હેરાન કરે પછી ક્યાં જાય?
આ બારી બાયણા ચોરીઓ કરી જાય છે, તમારા ઘરનો સામાન નાખી દે, એ ક્યાં અમારે રહેવા દે? અમે કામે ધંધે વહી જાય, વાહેથી બધું તોડફોડ કરીને લઈ જાય, તમારે શું કરવાનું?
અમને ગમે અહીંયા સાહેબ જમીન દઈએ તો અમે ગમે અહીંયા સાપરો વાળીને પડ્યા રહે.
હા, ગમે અહીંયા અમને કુડો ખટકો આપો, ગમે અહીંયા વન વગડે આપો, પણ અમને પલોટ નાનો એવો કટકો પલોટનો દઈ દો, તમે ઝૂંપડા વાળીને પડ્યા રહીશું.
આ ડોહા બાપાને શું થાય, 100 વરાના છે બાપા, એમને કોઈ રડવા વાળા નથી. બરાબર? અમને પ્લોટ આપી દે ગમે અહીંયા, તમે અમે ખાલી કરી દઈએ, ના નથી પાડતા કે નથી કરતા એમ.
બસ અમને પલોટનો કટકો આપો.
બરાબર? અમને બીક
તો આ બધે જોયું મિત્રો તમે કે બધા આ બધા પરિવારજનોને કહી રહ્યા છે કે અમે તો વહી જઈશું ત્યાં આગળ, વાંધો નથી, પેલા ત્યાંની જે કંઈ પરિસ્થિતિ છે પરિસ્થિતિ તો સુધારો.
અને પછી આ લોકો જે છે આમને બે ઘર કરવા નીકળજો. આ બધા નાના નાના બાળકો છે, આવી ઠંડીમાં આ લોકોને અહીંથી ઉપાડીને તમે કહ્યો છો કે ક્યાંક બીજે વહી જાઓ, તો પછી તમને શરમ આવી જોઈ કે કોઈને આપણે આશરો ન આપીએ તો કોઈનો છીનવી જ ન શકાય. અને તમારામાં એ ત્રેવડ છે, તમારામાં એ તાકાત છે, તમે અહીંથી દિવાલ લીમડા બનાવી નાખો છો તમે, તો પછી તમારામાં એ તાકાત નથી કે તમે ત્યાં આગળ કહી શકો, જે જવાબદાર વ્યક્તિઓ છે એને કહી શકો કે પ્રધાનમંત્રી આવાસના જે કંઈ મકાનો છે, પ્રધાનમંત્રી આવાસના જે મકાનો છે તો ત્યાં આગળ વ્યવસ્થા કરવામાં આવે. જે અવારા તત્વો, જે લુખા તત્વો જે આગળ છે, જ્યાં દેહ વેપારના ધંધાની કરે છે, એવા તત્વોને ત્યાંથી દૂર કરવામાં આવે, કાઢવામાં આવે. નહીંતર તો પરિસ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થવાની છે. આપણે વચ્ચે થોડા દિવસ પહેલા બતાવ્યું હતું તો 2 દિવસ ત્યાં આગળ ચેકિંગ ને બધું કરવામાં આવ્યું ને આ બધું થયું ને વળી પાછી પરિસ્થિતિ તો જે હતી એને થઈ ગઈ છે પરિસ્થિતિ. એટલે આવું બધું છે. એટલે પહેલા એક અમારી પણ વિનંતી છે મિત્રો કે આ લોકોને અહીંથી હટાયા પહેલા ત્યાં આગળ રહેવાની જે વ્યવસ્થા થાય એવું પછી તમે કરો ને. આ લોકો છે અહીંથી આમે હટી જ જવાના છે. આ કહી રહ્યા છે કે અમારું છે નહીં આમે, પરંતુ ત્યાં આગળ મકાનો ખાલી પડ્યા છે અને આ બધા જે છે એ ઝૂંપડા બાંધીને રહે તો એ વસ્તુ ખરાબ કહેવાય આપણા હળવદ માટે. એટલે હળવદના જે જાગૃત લોકો છે, હળવદના જે જાગૃત નેતાઓ છે અને જે પેધી ગયેલા નેતાઓ છે કે જે પોતાની પેઢી સમજે છે ને જે પોતાને એવું સમજે છે કે ભાઈ અમે જ હળવદમાં સર્વસ્વ છીએ, તો એમને અમે કહી છીએ કે તમે સર્વસ્વ છો, તમારા સિવાય આપણે બીજા કોઈને લાવવાના નથી. પરંતુ તમારામાં ત્રેવડ કે તાકાત હોય ને તો તમે એ પ્રધાનમંત્રી આવાસવાળા જે મકાનો છે ને એ મકાનોમાં જે કંઈ પ્રવૃત્તિઓ હાલે છે ને એ તમે બંધ કરાવો. શું હા હજુભાઈ આયા, શું કહો હજુભાઈ?
આપણે મેહુલભાઈ, આ વિનોબા ગ્રાઉન્ડમાં ઠેઠ ખૂણામાં છે ઝૂંપડું. અહીંયા 115 વર્ષના માજી હતા, નિરાધાર હતા, જેને કોઈ સહારો નહોતો. ત્યારે અમે ટીમ દ્વારા એમને એક ઝૂંપડું બનાવી દેવામાં આવ્યું. એ ઝૂંપડું અત્યારે કાઢી નાખ્યું છે. એ ઝૂંપડું છે ને અમને ખબર પડી એટલે અમે મારે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છીએ. જે જે તમારું ન્યૂઝ સાંભળ્યું જોતા જ અમે તાત્કાલિક અમે આવ્યા તો તે જોયું ત્યાં અત્યારે છે નહીં. માજીની એક ઉંમર 115 વર્ષ છે અને તે અત્યારે હાવ નીચે બેઠા છે.
હાલો હાલો આપણે એ એક બતાવતા જ જઈએ, હાલો બતાવી જ લઈ રહી કે કારણ કે પછી આ બધા છે ને એવું કે તમે બધા આવા જે હોય એના સપોર્ટમાં રહો, પણ તમે કોના સપોર્ટમાં રહો એ તો તમે વિચાર કરો.
ચાલો.
તમને એવું છે કે આપણે જે કંઈ કરી બરાબર જ છે, અને ખરેખર આમને નોટિસ નહીં દેવાની હોય, એમને કહેવાનું હોય કે આટલા દીમ ખાલી કરી નાખજો. આ તો પોલીસને કે પોલીસને એ મેકલી દે, પછી આમને કે ખાલી કરી નાખજો ને પૂર દઈશું ને 6 મહિના કોઈ છોડાવવા નહીં આવે.
ધોકા મારશું, ધોકા મારશું એવી રીતે બોલે.
શું કે
ગરીબ માણસ, વિધવાસ માણસ, અમે ક્યાં જઈએ? કોઈ આગળ પાછળ છે નહીં સાહેબ. ગરીબ માણસ માંગી ભીખીને હાંજ પડતા અમે ખાઈએ, ઝૂંપડામાં રહીએ છીએ. અમારે જંગલ, હા જંગલ જેવું છે, તો અમે માંગીને લાઇટ બિલ ભરીએ, માંગીને અમે ખાઈએ છીએ. અમારે કોઈ આગળ પાછળ છે નહીં, તો ગરીબ માણસની કઈ અમે મહેનતી કરો તમે. અમે નિરાધાન છે, ક્યાં જઈએ સાહેબ?
સાચી વાત છે, કારણ કે હમણાં પ્રકાશભાઈને એને કીધું હતું કે 100-100 રૂપિયા તમે આપજો રોજના, ની મકાન અમને ફાળવી દો. પણ મકાન ફાળવા પછી ત્યાં આગળ રહે એવી પરિસ્થિતિ જ નથી અત્યારે. એટલે પહેલાં તો ખરેખર જે આપણે એને તત્વો કહી કે જે તત્વો છાના ખૂણે આ પરિવારને હેરાન કરે છે, તો એ તત્વો એ એક તમારામાં ત્રેવડ કે તાકાત હોય તો તમે પહેલાં એ કરાવો કે ત્યાં આગળ રહેવાય એવી પરિસ્થિતિ નિર્માણ કરો ને પછી તમે બીજા ઝૂંપડાને એને ખાલી કરાવરાવા કોઈના માથે, કોઈ અધિકારીઓ માથે પ્રેશર નાખજો. જો આ માજી હવે આમને બે ઘર કરી નાખ્યા.
માજીને હતા નહીં, એની પાછા આવી ગયા. અમે સેવાવાળા તો આવું બધું કરતા હોય તો સેવાવાળા તો શું છે, આવું કંઈક નિરાધાર હોય તો મદદ રૂપે અમે થતા અમે એમનું સોલ્યુશન લાવતા હોય.
આમને
માજી એકલા હતા, એને આવી રીતના બનાવી દીધું હતું.
એને માજી હાવ એકલા, આગળ પાછળ હે જ નહીં કોઈ.
આગળ પાછળ છે પણ માજીને એમની જોડે રહેતા બનતું નથી, એટલે માજી એકલા રહે. માજીની ઉંમર 115 વર્ષ છે, મેં તમને કીધી. એટલે માજીને મેં સ્વતંત્ર એમને કરી દીધું અને અનાજ કરિયાણું ખાવા પીવાનું બહારથી આવે. હા હા હા, એ રીતનું છે.
એવું એ બધું તમે મહિને પૂરું પાડો. બોલો હવે આ મિત્રો આમને આપણે કઈ ભાષામાં કેવું, કારણ કે એ તો કંઈ કોઈને આપી તો એકતા નથી. આ સામાજિક સંસ્થાઓ જે છે આજુભાઈની ને એનું જે ગ્રુપ છે મિત્રો, તો એમને આ માજીને અહીં એક ઝૂંપડું વ્યવસ્થિત બનાવી દીધું હતું, એ આમને કઢવી નાખ્યું, પડવી દીધું. માજી બોલી શકો? હે માજી
હા, પડી ગયા હતા ને, એક્સિડન્ટ થયું હતું.
બોલી શકો?
નથી જીભ ઉપડતી, બોલતા.
બોલતા જ નથી.
નથી બોલતા સાહેબ.
આને બધાને સાપડો પાડી ગયા હતા. કાલ આ ટાઈટની આખી રાત ટાઈટે બી રહ્યા, આવી રીતે બી રહ્યા સાહેબ.
આ રીતના બેહી રહ્યા
હાવ નિરાધાન છે. દીકરો હતો, દીકરો ઓફ થઈ ગયો, તો ડોશી છે તો ડોશીને સાપરું પાડી દીધું. આવી રીતે ધમકી મારે આવી આવી. આ હાવ નિરાધાન છે, કોઈ નથી આગળ પાછળ. બે દીકરીઓ છે તો ભંગાર વીણવા જાય. લ્યો, આ માંગી ભીખી લાવી રોટલી દે હાંજ પડતા.
તમે બે. શું તાર નામ?
પાયલ.
પાયલ. આ કઢવી નહીં, તમને કીધું કે અહીંથી તમે વહી જાઓ. તમે બે જ છો ખાલી હવે?
ના, ભાઈ હે, એ આમ ગયા છે, મારા બાપુ ઘરે ગયા.
એ ક્યાં? માજી કઈ કેવો, શું કહો માજી? નહીં બોલો,
ક્યાં બોલીએ, જીભ બંધ થઈ ગઈ છે બિચારા.
બોલતા જ નથી તો પછી
આ એક્સિડન્ટ થયું ને એટલે છે.
હા, ધાબરો દેવાયા.
હા, રાતે આવ્યા હતા.
આ બધા આવે
આવડી મોટી ઉંમરે આવી ઠંડીમાં તમે જોયું કે આ બધાને આપણે કઈ ભાષામાં કેવું.
ઉભાના ચશ્મા વાળા દેવા આવ્યા હતા કે
અને હું તો એવું કહું છું કે જે અધિકારીઓ આવા નેતાઓના હાથા બને છે ને એમને પણ ખરેખર શરમ આવી જોઈએ.
હા, મારું
અને એમને હું તો ખરેખર કારણ કે આવા લોકોની જો તમને ક્યારેક બદદુઆ મળશે ને તો પછી જિંદગીમાં તમે બહુ હેરાન થઈ જશો.
હેરાન હતા, રૂપિયા પડ્યા છે.
કારણ કે જો આ કઈ રહ્યા બધું સર્વસ્વ નથી. પૈસા આપણે ગમે એટલા કોકના બૂચ મારીને ભેગા કરી લઈશું, ક્યાંયથી કરશું તો આ બધું ભેગું નથી આવવાનું.
એ પાછા ખાટલે પડીને ખાશે.
પરંતુ આ માજીની છે કીધું ને, કાલ રાતે પાયલ આજ રીતના ખાટલામાં બધા બેહી રહ્યા હતા, હુતા હતા.
હા
બોલ બેટા બોલ.
મારા દાદીને હાંધા બે રહ્યા હતા.
હે,
આખી રાત બેઠા રહ્યા,
બધા બે રહ્યા હતા.
આ રીતના જ.
આખી રાત બેઠા રહ્યા.
શું કહો માજી?
આયા રહું છું. હા, અહીંયા રહું છું. અહીંયા રહીએ એમ કે. અહીંયા રહીએ છું. હા હા, અરે રામ રામ. જીભ નથી પડી ગઈ ને પૈસા એવું થઈ ગયું.
મોટરસાયકલ ભટકાડે ને ત્યાં.
હા, નકર તો શા માણસને કઈ
આવું છે મિત્રો. જુઓ આ તમે માજી કે બોલી તો એકતા નથી કરી, 115 વરા માની લીધું કે 115 વરાના નથી, 90 વરાના જ છે, તોય પણ આવું બધું ક્યાં કરવાની આમને જરૂર છે આ બધા? અને આ અહીંયાથી આ જે બધા પરિવારોને હેરાન કર્યા પછી, મેકલા પછી આ જે તત્વો છે એને અહીંયા વંડોવારીને શું એમને કામ છે? ભાડે દેવાનો છે બધાને, એમના માનીતા હોય ને ભાડે દેવાનો બધાને. અમુક જે પાલિકામાં પોતાની જાતને એવું સમજે છે કે પાલિકા અમારી જ છે અને વહીવટો જે કરે છે તે આપણને તો બધાને ખબર જ છે કોણ શું કરે છે અને આ વંડો કોણ કઈ ગ્રાન્ટમાંથી લાયા હતા ને કેટલી આ ગ્રાન્ટ આમાં વાપરીને કોણ કેટલું ખાઈ ગયા છે એ આપણને બધી ખબર જ છે. એટલે આ તમારી બધી માયાજાળ જે છે તમે હંકેલી લેજો ને આવા પરિવારોને હેરાન કરવાનું બંધ કરો. પહેલાં તો અહીંથી તમે અહીંથી ઉપડાવો છો આમને, આપણે 100% માની છીએ કે આ નડે છે, અહીં વચ્ચે નડે છે, પરંતુ આમની ક્યાંક બીજે વ્યવસ્થા કરી દેવાય. આ રીતના તમે ઉપડાવીને આમને અહીંયા ટાઢનાની મેકી જાઓ તો પછી તમે તમારી જિંદગીમાં કંઈ આગળ ન થવાના.
છાપરા ઉપરથી આવા આવા ડોશીના બાબા હતા એ કાઢી નાખી.
આવું ને એટલે આવું છે બધું મિત્રો. એટલે ભગવાન આમને બધાને સદબુદ્ધિ આપે અને ખાસ જે નાના પરિવારો છે એને નડવાનું બંધ કરે. બાકી એમને જેટલો વિકાસ કરવો એટલો કરે અને જે વિકાસ કરેલો છે તો એનો લોકોનો લાભ મળે. એ લાભ તો અપાવી શકતા નથી, આ કોઈ લાભ તો અપાવી શકતા છે નહીં, કારણ કે મસ્ત મકાનો બન્યા છે બધા. તો ત્યાં આગળ
આ એનું ગ્રાઉન્ડમાં આવે છે તો એ સંડાસ બાથરૂમ શું કરવા રાખે અહીંયા? દશામાં અહીંયા સંડાસ કરવા આવે છે તો હટાવવું તો એનું હટાવવું પડે ને કાયદેસર એમ.
એટલે પણ એમાં તો શું, એ તો કોઈક મોટા હોય ને એટલે એનું તો માનવું પડે ને.
એટલે આમ હા, મોટાનું માને ને અમારું ગરીબ માણસ કોઈ માનતા નથી.
એટલે આવું છે. એટલે ખરેખર તો જે આનો વહીવટ કરે છે ને એને અમે એક વિનંતી કરી છે કે તમે પહેલા એક જાહેર કરો કે તમારી જમીન કેટલી છે બાકી, અને તમે કહો પહેલા કેટલી તમારી જમીન છે.
ઓલકા જો, ઓલકા જો 4 ફૂટનું ખંચેર હતું તો અત્યારે 20 ફૂટનો રોડ મૂક્યો. 20 ફૂટનો રોડ શું મૂકવાની જરૂર એ લોકોને એમ?
એ તો વાત છે. એટલે જેને આ વિનોબા ગ્રાઉન્ડનો જે બધા વહીવટોની કરે છે ને એમને એક વિનંતી કે પહેલા તમે નક્કી કરો કે તમારી જમીન કેટલી છે.
બરોબર.
અને આ બધાય પરિવારજનો કોઈ અહીં કબજો જમાવી નથી લેવાના, બધા વહી જવાના છે. પરંતુ જે ઓલા આવાસના જે મકાનો બનાવ્યા છે ને ત્યાં આગળ તમે પહેલા રહેવાય એવી વ્યવસ્થા કરો ત્યાં આગળ, અને પછી તમે કોકને બીજાને પ્રેશર મારી મારીને અહીંયા ખાલી કરાવવા મેકલજો. આભાર મિત્રો. રાખો.